રક્તદાન એ જ મહાદાન. દેવગઢ બારીયા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ડભવા ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. ચાલો કરીએ રક્તદાન, મળશે કોઈને જીવનદાન. દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દાહોદ દ્વારા આયોજિત દેવગઢ બારીયા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ડભવા ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કલ્પેશ બારિયાના અધ્યક્ષ સ્થાને રક્તદાન કેન્દ્ર વોલેન્ટરી બ્લડ બેંક ગોધરાના સહયોગથી ડભવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડભવા સેવનિયા દુધિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ અને તે વિસ્તારના સામાજિક કાર્યકર, આરોગ્ય કર્મચારી અને સ્ટાફ, પોલીસ વિભાગ તેમજ જનસમુદાયમાંથી રક્તદાતાઓએ રક્તદાન કરવામાં ભાગ લીધો હતો. રક્તદાન સવારે દસ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી કરવામાં આવ્યું હતું, જેમાં કુલ છપ્પન યુનિટ બ્લડ રક્તદાન કેન્દ્ર વોલેન્ટરી બ્લડ બેંક ગોધરા દ્વારા કલેક્ટ કરવામાં આવ્યું હતું. આ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પ બાદ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર કલ્પેશ બારિયા દ્વારા તમામ રક્તદાતાઓને રક્તદાન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.